DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈના રામા ટેકરી પાસે આવેલ તળાવમાંથી છેલ્લા 10 વર્ષથી પડી રહેલ કચરાપેટીને અંતે બહાર કાઢવામાં આવી છે. ડભોઈ નગરપાલિકાની બેદરકારીને કારણે રામ ટેકરી પાસે આવેલા તળાવના પાણીમાં ત્રણ નંગ કચરાપેટી આશરે 10 વર્ષોથી પાણીમાં ડૂબી ગઈ હતી, જે આજરોજ કાટ ખાઈ ગયેલી અને ભંગાર હાલતમાં કાઢવામાં આવી હતી. લાખો રૂપિયાની કિંમતની આવા બે જવાબદાર સામે પગલાં લેવા લોકોની માંગ ઉઠવા પામી છે. જાણવા મળતી માહિતી મુજબ ડભોઈ શહેરના રામા ટેકરી પાસે આવેલા તળાવમાં આશરે 10 વર્ષ ઉપરાંત પાણીમાં ડૂબી ગયેલ લાખોની કિંમતની કચરાપેટી પાલિકા વહીવટી તંત્રની જાણ થતાં આજરોજ નગરપાલિકા તંત્ર દ્વારા બહાર કાઢવામાં આવી હતી. છેલ્લા 10 વર્ષથી કચરાપેટી તળાવમાં હતી અને કાટ ખાઈ ભંગાર થઈ ગઈ, જે નગરપાલિકાએ બહાર કાઢી છે. સ્વચ્છતા અભિયાન હેઠળ શહેરમાં દરેક જગ્યાએ કચરાપેટી કચરો નાખવા માટે મૂકવામાં આવે છે. તે પૈકી રામા ટેકરી પાસે ત્રણ કચરાપેટી 10 વર્ષથી તળાવમાં હતી અને કાટ ખાઈ ગઈ હતી, ત્યારે બહાર કાઢવામાં આવી હતી, પરંતુ તેનો કોઈ ઉપયોગ ન થવાથી તેને ભંગારમાં નાખવાનો વારો આવ્યો છે.